સિઝન આવે ત્યાં આપણે ઘઉંને સ્ટોરેજ વરસદી માટે કરતા હોય છે. તો બહેનોને થતું હોય છે કે આપણે ક્યાં ઘઉં સ્ટોર કરીશું. તો એક લોકરનો આવે છે અને એક ટુકડો ઘઉં આવે છે. તો આ ટુકડો ઘઉં છે તે નાનો દાણો હોય છે, તો આ લોકવન ઘઉં છે તેનો મોટો દાણો હોય છે. તો આપણે લોકવનની રોટલી સરસ થાય છે અને ટુકડાની રોટલી પણ સરસ થાય છે. તો આપણે એક એરંડિયું દઈને સ્ટોર કરીશું ને કે આપણે એરંડિયું કે કંઈ દેશું નહીં, આ ઘઉંને એમને એમ સ્ટોર કરીશું તે બતાવીશું કઈ રીતે આપણે રાખીશું. તો પહેલાં ઘઉંને આપણે સારીને સાફ કરી લેશું. આપણી પાસે ઘઉં સારવાનો ચાયણો છે, તેનાથી આપણે આ ઘઉંને સારી લેશું. તો આ રીતે આપણે સારીને પૂતરિયા વીણી લેશું ને ઘઉંને સાફ કરી લેશું. આપણા ઘઉં સાફ થઈ ગયા છે. હવે આપણે કંઈ ભેરવતા નથી, એમને એમ આપણે વરસ દી સ્ટોરેજ કરીશું તે બતાવીશું. આપણી પાસે આ પાણી ભરવાની બોટલ છે, તેમાં આપણે ભરી રાખીશું તો વરસ દી સુધી ઘઉં આપણે સારા જ રહેશે. તો આ રીતે આપણી પાસે ડબ્બા આવતા હોય છે તેલના, તો તેનું ઢાંકણું પણ આ રીતે નાનકડું હોય છે. તો તેમાંય આપણે કંઈ ભેરવીએ નહીં ને એમને એમ સ્ટોર કરીએ તો ઘઉં વરસ દી સુધી સારા રહેશે. તો આ રીતે આપણે ઘઉંને ભરી લેશું. તો આ રીતે આપણે બધા ઘઉંને ભરી લેશું. આપણા ઘઉં આપણે સારી સાફ કરી લીધા છે. હવે આપણે એરંડિયું ભેરવશું. તો આપણી પાસે આ રીતે પ્લાસ્ટિકની કોઠી છે, તેમાં આપણે ઘઉંને ભરીશું. તો આપણે એરંડિયું ભેરવીને ભરીશું. તો આપણે તેની અંદર એક કોથળી રાખી દઈશું. તો આ રીતે આપણી પાસે ઘઉંની કોથળી છે તેને રાખી દીધી છે. પ્લાસ્ટિકની હોય તો પ્લાસ્ટિકની પણ રાખી શકાય, તો પણ આપણે આ ઘઉંની ખાલી થઈ છે તે જ રાખી દીધી છે. આપણે મોટા વાસણમાં ઘઉં નાખી લીધા છે. હવે આપણે એરંડિયું નાખીને આપણે ઘઉંમાં ભેરવી લેશું. તો આપણે ઘઉંમાં એરંડિયું દેવાઈ ગયું છે. હવે આપણે કોઠીની ઘઉંને ભરી લેશું. તો આ રીતે આપણે કોથળી રખાઈ ગઈ છે. હવે આપણે ઘઉંને ભરી લેશું.
તો આ રીતે એરંડિયું દઈને આપણે બધા ઘઉં ભરી લેશું.